સમગ્ર ગુજરાતમાં આજે SSC અને HSCની પરીક્ષાઓની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે જૂનાગઢ જિલ્લામાં ધોરણ 10 તથા 12ના સામાન્ય પ્રવાહ તથા વિજ્ઞાન પ્રવાહની બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ છે, જેને થઈને 11/3થી 26/3 સુધી આ પરીક્ષાઓ ચાલવાની છે, જેમાં 40,894 વિદ્યાર્થીઓ 37 પરીક્ષા કેન્દ્રો પરથી બોર્ડની પરીક્ષા આપવાના છે. અને આજે પ્રથમ દિવસે પરીક્ષા આપવા આવેલા તમામ વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક અને ચાંદલો કરીને ચોકલેટ ખવડાવી સ્વાગત કેશોદ નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા દ્વારા કરવામાં આવ્યું હતું. અને પરીક્ષા કેન્દ્રના સ્થળ પર તેઓ પધારી અને આ તમામ વિદ્યાર્થીઓનું સ્વાગત કર્યું હતું. તો બીજી તરફ સીસીટીવીની વ્યવસ્થા સાથે અલગ અલગ ઝોન વાઇઝ પરીક્ષાનું સુપરવિઝન વગેરેનો સ્ટાફ પણ મૂકી દેવામાં આવ્યો છે. ત્યારે તમામ વિદ્યાર્થીઓ શાંતિમય વાતાવરણ વચ્ચે સારી રીતે પરીક્ષાઓ આપે તેમ આ તકે જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું. તો બીજી તરફ આજથી શરૂ થયેલી બોર્ડની પરીક્ષાઓમાં પોલીસનો પણ પૂરો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
આજથી શરૂ થતી SSC exam તારીખ 11/3/2022થી 24થી તારીખ 22/3/2024 સુધી આ પરીક્ષા કાર્યરત રહેશે. તે માટેની સંપૂર્ણ તૈયારીઓ થઈ ચૂકી છે અને આજથી પરીક્ષાનો શુભારંભ થઈ ગયો છે. તો આ તંત્ર એ માટે ખડે પગે છે.
કેટલા વિદ્યાર્થીઓ બેઠા છે અત્યારે હાલમાં કેશોદ કેન્દ્ર પર?
આજે 8660 વિદ્યાર્થી પરીક્ષા બેસશે ગુજરાતી વિષયમાં છે અને એની અંદરમાં 43 બિલ્ડિંગ ઉપર પરીક્ષા લેવાઈ રહી છે.
રાવલિયા મધુ સાથે bureau report, today Gujarati news.